તો જય માતાજી ફ્રેન્ડ્સ, જો આપણે કોયલા ડુંગર હરસિદ્ધિ માતાના દર્શન કરવા આવ્યા છીએ. જો આ દરિયો, એક સાલ પહેલાં આવ્યા હતા ને તો આ બધો ભરેલો હતો પાણી અને આ બધું પાણી ઉકાઈ ગયું. જો બધું પાણી ઉકાઈ ગયું, દરિયો ઘણો ખરો પાછો પડી ગયો. વરસાદનું વાતાવરણ કર્યું છે, આ બાજુ વરસાદ લખે છે, પણ હજુ સુધી આ બાજુ વરસાદ છે નહીં. આપણે મંદિર તરફ જઈ રહ્યા ઉપર ચડવા માટે. જો બધું પાણી સુકાઈ ગયું. જો દરિયો કેટલો તોફાને ચડ્યો હો, કેટલો તો અવાજ કરે. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે કોયલા ડુંગર દર્શન કરવા માટે આવ્યા અને હવે જો ઉપર ચડવાનું છે. જો આ બધા ઉપર ચડવા માટે રેડી છે. આપણે ઠેઠ જવાનું છે જે બરાબર આ મંદિર દેખાય જો ત્યાં આગળ ચાલતું ચાલતું. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આ સાત પથ્થર એમ કે ઊભા કરીને બનાવીએ, લોકોની એવી કોઈ શ્રદ્ધા હોતી છે. હમ.
આપણે પોટની બનાવી હેડો.